બહુ બળ ન કરે, આરામ કરે, ખબર પડે? મશીનમાં નાખીને હુઈ જવાય સાનમુનું. આવી ગયા છે આપણે મહેમાન. તો મહેમાન જો આપણે બેઠા છે, તો પહેલાં તો આપણે મહેમાનને આવે એટલે સોડા તો પાવી જ પડે. આ કેવલભાઈ ઉતાવળા થાય કારના, જો સમજો રોવાનું શરૂ કરી દીધું. કેવલને રાખડી બાંધશે ને પછી એને ગિફ્ટ. અમારા મિતાલી બેન જો અહીંયા હતા તો ગોપનાથ 2 દિવસથી કાકા મંદી આવી.
પૈસા મંદી આવી ગયા. આમ તો જો, પૈસા તો કેટલા બધા અહીંયા બધા. આપણે તો અહીંયા બધી અલગ અલગ શાકભાજી હોય ને કે પહાડ વાળાને આની ભાજી ને તેની.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં, તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ, સીતારામ, હર હર મહાદેવ બધાને. કેમ કે હવે શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો એટલે આપણે શ્રાવણ મહિનો જ્યાં સુધી શરૂ રહેશે ને ત્યાં સુધી હર હર મહાદેવ આપણે બોલશું જ તે. તો બધાને ફરીવાર હર હર મહાદેવ. આપણે જો મિતાલી તો કાલની જતી રહી છે અમારા મોટા બાપુને ત્યાં છે ગોપનાથ. તો મિતાલી કોઈ સવાર કાલની છે જ નહીં, અમારે કેવલભાઈ છે ને મિતાલી મિતાલી જ કરે છે. તો આપણે નીતુ શું કરે ને એમ જોઈએ, કેમ કે આપણે બપોર પહેલાં ગયેલા હતા સગાઈમાં, મારા કાકાની છોકરીની સગાઈ હતી તો ના ગયેલા હતા. સગાઈ પતી ગઈ, લગભગ વાગી ગયા છે 4 જેવો ટાઈમ થવા આવ્યો છે અને 4 વાગે પછી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે આપણે. તો હાલો હવે જઈ નીતુ શું કરે ને બધા. મિતાલી બેનનો સ્કૂલનો ડ્રેસ સુકાય છે, જો કાલ નિશાળ જવાનો હોય કેવલ બંને. આ જો કપડાં થોડાક ધોઈ નાખ્યા. મેડમ અમારે જો પ્રેગ્નેન્ટ છે ને તો અહીંયા બહાર શરૂ કર્યા કપડાં ધોવા. હા, મશીન મોટું જબર છે, શું કરવાનું છે? હે, તમને પહેલાં બતાવું એને પછી બોલવા દે. આપણે તમને મશીન બતાવું કેટલા હજારનું લીધું આપણે વોશિંગ મશીન કપડાં ધોવાનું. તો એ બહાર ધોવો, જો આમાં કેટલાય કપડાં હામી જાય, આમાં જેટલા હોય ને એટલા કપડાં બધે હામી જાય. જો આવી રીતનું છે વોશિંગ મશીન. અમારું વોશિંગ મશીનમાં ન ધોયા અને બહાર ધોવે. આપણે એને પૂછીએ કેમ બહાર ધોવે, તમને આ હેઠ હેઠ બહાર ધોવા મળી એના કરતાં વોશિંગ મશીનમાં ધોવાય નહીં ખબર ન પડે.
ના, આપણે શું કહેવાય, લાઈટ હતી લાંબી આવવી પડે, પાણી ના રેડવું પડે, પછી પાછું કાઢવું પડે, પછી પાછા ના લે નીસોવા લાવવા પડે. પછી કાંઈ જોઈ નથી કેટલી વેઠ પડે ને કાંઈ સુવિધા નહીં એમ.
લે તો એમાં બોર્ડ તો આપણે છે તો લાંબુ કરીને બી ઘરમાં પીંજું ભરાવીને સીધું અહીંયા શરૂ કરી દેવાનું.
આપણે પીનું ભરાવવું પડે,
આમ આમ ધોવાય છે ને એની હાથે.
આજે ધોવે જાય એમાં નીસોવા પડે, પાછું પાણી ના લઈ ના રેડવા લાવવું પડે અને કાઢવું પડે.
તો આમાં ખોટું બ્રશ ઘ હવાનું નહીં, આ બ્રશ ઘ હું ઓલું કરાય ને કરતા ના ન ધોઈ નાખે.
કેટલી મહેનત પડે ને કરતા અહીંયા જોઈ ને પછી અહીંયા ઘઉંવા પડે, પછી અહીંયા ઘઉંવા પડે.
હે પાછા ઘવા પડે.
તમારા કોલરના જાતા જ નહીં આટલા બધા મેલા હળદા ગીધા આમ જુઓ, એક જ દી પહેર્યા આમ જુઓ, એમને આમ જુઓ તમે એમ કહો ને મારા લુગડા મેલા જ ન હોય,
તો મિતાલી ક્યારે આવે છે? મિતાલી સફેદ હોય એટલે વધારે મેલા થાય એમ કે એ ત્યાં અડી ગયા હોય એમાં ગાડી બાડીને ક્યાંક ગારો સોટો હોય કે અડી ગયા હોય ટુ વ્હીલમાં કે ફોર વ્હીલમાં એવું હોય ને. તો મિતાલી કેવલ સવારનો મિતાલી મિતાલી કરે બોલ.
મને એને ખબર મિતાલી,
ક્યાં હોય તને ખબર છે કે તને ખબર જ નહીં? તો મને એકને જ ખબર. એને મિતાલી ક્યાં ગઈ ખબર નહીં, મને એકને જ ખબર છે ક્યાં ગયેલી છે. કેવલ પાસે આપણે જઈએ ને તો તરત કહે મિતાલી ક્યાં ગઈ.
મને તો શું ખબર.
હે બહુ બળ ન કરે, આરામ કરે, ખબર પડે?
મને
મશીનમાં નાખીને હુઈ જવાય સાનમુનું.
તમે ધોઈ નાખતા હોય તો મશીનમાંથી ના કાઢવા નાખવા તો પડે ને,
પણ મશીન ધોવાય, મશીન ધોઈ નાખે ખબર છે ને કપડાં.
મશીન ધોઈ નાખવા હુકવી દે.
તો મિતાલી આવવાનું છે કાલ તો નિશાળ જવાનું છે પણ ખબર હે
મને ન ખબર, તમને ખબર હોય તો કરો.
કે લોસા તો મિતાલીજી નહીં આવડાને ખબર નહીં, કેમ કે મને કી નથી એકલી ગયેલી હતી, એ ગયેલી છે ગોપનાથ આપણે. તો આપણે જઈએ હવે કેવલભાઈ પાસે, પછી આપણે આવી ગયા છીએ દુકાને અને કેવલભાઈ કંઈક લેસન કરતા સોપડા પીડા છે, લેસન કરે. શું કરતા હતા?
લેસન.
લેસન કરતા હતા. તો કેવલભાઈ જો હવારના લેસન કરે, લેસન થઈ ગયું છે કેવલભાઈ? જો લેસન થઈ ગયું, કેમ કે કાલ પાછું નિશાળે જવાનું હોય. તો બીજું શું કે મહેમાન આવ્યા એવું છે.
પપ્પા, મિતાલી રવાની કરવી હતી કાલની નહીં બતાતી.
જો તને ખબર ને મિતાલી ક્યાં ગયા? તો જો કેવલભાઈને ખબર ને મિતાલી ત્યાં ગયા, તો કહી દઉં તાર મમ્મીને ને ખબર. હા, હાલો હવે પેલા મહેમાન આવ્યા, આપણે એને પેલા હાંસવી લઈને પછી તને કહું હો. મિતાલી કેવલ ને પછી આપણે કહીએ મિતાલી ક્યાં. તો આપણે બેઠા હતા દુકાને, કેવલભાઈ લેસન કરતા હતા ને આવી ગયા છે આપણે મહેમાન. તો મહેમાન જો આપણે બેઠા છે, તો પહેલાં તો આપણે મહેમાનને આવે એટલે સોડા તો પાવી જ પડે. સોડા પી લીધી?
પી લીધી.
તો અમારા ભાઈને સોડા પાઈ છે, આપણા મહેમાન આવ્યા છે અહીંયા આવે એટલે સોડા તો પાવી જ પડે, બધે મહેમાનને પાઈ. તો આપણે મહેમાન આવ્યા છે, થોડી ઘણી હવાણી કરીએ, કેમ લાગે?
હા.
સાચી વાત ને?
સોડા પી છે ને મોટા યુટ્યુબર નો ફોન આવી ગયો.
એટલે જય માતાજી ભાવેશભાઈ. બસ જો શાંતિ છે. તો અમારે જો વિડીયો કોલ આવ્યો છે ભાઈ બંને, અમારે યુટ્યુબર જ છે, પછી ઓળખાણ આપીએ. અને આ આપણે ભાવેશ જોશના બ્લોગ. એટલે બાપા હમણાં થોડુંક છે ને તકલીફ વાળું છે. આપણે તો હાલો હવે મહેમાનને પેલા સોડા પી લઈ ને એક અમારા મિત્રનો વિડીયો કોલ શરૂ છે, એને થોડી ફોન કરીને પછી મળી. જો આપણે બેઠા હતા દુકાને, દુકાનનું થોડું કામ હતું, માવાને એવું બાંધવાની તો પતી ગયું છે. અમારે જો મેડમ નવરાથીને આવતા હતા દુકાન કા.
તો અમારે દુકાન નહીં બેવું છે, તમારે જાવું છે.
હા, કોને જવાનું? મારે નહીં, અમારા કેવલભાઈ ઉતાવળા થાય કારના. સમજો રોવાનું શરૂ કરી દીધું. રોવા કે કેવલ?
પિતરપુર જવાનું છે તો જાઓ.
હે, ક્યાં જવાનું છે પિતલપુર? ક્યાં કેવલ? પિતલપુર હું કરવા? એટલે હું કરવા કે તો ખરી પણ કેવલભાઈ રોવે તો શું કરવા જાવું પિથલપુર એમ કે? હે, એટલે એટલે જાવું પિથલપુર એમ? તારે એટલે આવવું હે?
એટલે નહીં, એટલે ને આવું.
તારે એટલે આવવું પિથલપુર? એને એટલે જવું, એટલે એટલે શું કરવા? એટલે એટલે જવું મારો.
એટલે એટલે આ ઓરું હાવ કેટલું, એટલે એટલે હાવ ઓરું છે.
હે હે હા, તો અમારે ભૂખી ચી લાગે તો
ભૂખ તો લાગે ને 5 વાગે.
સિંગ ખા બે છે દુકાને ને આપણે જવાનું છે હવે પિથલપુર. અમારે જતીનભાઈ જો અમારે આવ્યા છે.
આવી ગયો ઘરે.
જતીનભાઈ અમારે રસોઈની તો ચેનલ બનાવી, પણ હમણાં વ્લોગની ચેનલ શરૂ કરી કા.
તો એટલે તોર પાયો છો વ્યૂ થપ્પા.
એલા હો, તો અમારી પાસે આવો એટલે વ્યૂ થપાઈ જાય તમારે કે સપાઈ જાય?
તો પછી તમારો વ્યૂ આવે, મારો વ્યૂ, તમારા વ્યૂ આવે છે, તમારો વ્યૂ આવે ને એના ત્રણ કે આવે તો અમારે 1500 તો આવશે ને.
એલા વાહ વાહ, આવશે આવશે. એલા તો ભાઈ જતીનભાઈની ચેનલને સપોર્ટ કરજો જરાક.
તો પછી ઓ હોય, સબસ્ક્રાઇબ તો કરજો, બીજું કઈ નહીં.
હે હા, જતીનભાઈની ચેનલને ભાઈ સબસ્ક્રાઈબ કરજો.
હાલો પિત્તર પર આવું તમારે
ભાગવું છે તમારે તો આવજો, પછી મળી ક્યારે.
આવી ચા પાણી પી હાલો ના.
હાલો પાક. હાલો અમારે જવાનું છે પિથલપુર. આપણે જો કેવલભાઈ આવ્યા છે. કેવલભાઈ 10 કલરની પેન લીધી કાં કેવલ લીધી ને? અને ઓલું કોને હાટું લીધું છે? જો મિતાલી હાટું કંઈક બોક્સ લીધું છે કેવલભાઈ, પેકિંગ કરાવે છે. તો 100 બધાને દી આપવાનું છે આપણે. હા ભાઈ જો અમારા શેઠ છે પિથલપુર ગયા ભાઈ, સારું છે ને? તો એ બોક્સ કદી આપવાનું છે કેવલ? ગિફ્ટ આપણે કદી આપવાનું છે મિતાલી?
રક્ષાબંધન.
તો મિતાલી છે ને રાખડી બાંધશે ને, કેવલને રાખડી બાંધશે ને પછી એને ગિફ્ટ આપી દેશે. હા, તો રક્ષાબંધન દી આપશે ને ત્યારે બતાવશું, કેમ લાગે? ખોલશું ત્યારે કા ભાઈ? હાલો નીકળશું ને હવે. આપણે કેવલ એને ખબર નહોતી કે મિતાલી ક્યાં છે. તો મિતાલી આપણે છે ગોપનાથ. ક્યાં ક્યાં? તો અહીંયા લખેલું છે આપણે ગોપનાથ બોર્ડ કર્યું. તો મિતાલીને લેવા આવ્યા છે મુનાથબેન ઓલા છે આપણે. તો ગોપનાથ પોગી જા કાકા. મિતાલી નીને ભગશું ને. તો જો અમારા મિતાલી બેન જો અહીંયા હતા, તો ગોપનાથ 2 દિવસથી કાકા. તો મિતાલી શું કરતી તે? મિતાલી કહેતા કરી તો જો અમારા મિતાલી બેન અહીંયા હતા. હવે ઘરે ભગવાન છે કે તો લાઈટ ગઈ, ટીવી બંધ.
નહીં? હવે ગોપનાથ
હે
ગોપનાથ જવાનું.
અહીંને રોકે જવાનું છે તારે?
નહીં, હજી ગોપનાથ જવાનું ઓલું બાર ધામની, બાર ધામના દર્શન કરવા, કેદારનાથના દર્શન કરવા જવાનું છે.
હા, ગોપનાથ ક્યાંય ને જવાનું, ઘેર ભગવાન છે. હાલો તો જાય મસ્ત હે પોપટ જો જોરદાર. કેદારનાથ તો બહુ દૂર છે, અહીંયા નહીં કઈ. હે મિતાલી બેન આવી ગયા છે હારે.
એટલે અહીંયા ગોપનાથ તો છે.
અને મિતાલી બેન 2 દિવસથી ફરવા ગયેલા હતા. અને મિતાલી બેન અમારે 2 દિવસથી ફરવા ગયેલા હતા. કા મિતાલી ફરવા ગયેલી હતી ને? કેવા ક્યાં ફરવા ગયેલી હતી?
બેનની ઘરે.
બેન ની ઘરે?
હા,
કયા બેન?
ભૂમિ બેન.
એવું છે. મિતાલી જો ફરવા ગયેલી 2 દિવસથી, હવે જાય છે ઘરે. મિતાલી બેન 2 દિવસ ફરીને મજા આવી કે?
બહુ હતી,
બહુ મજા આવી. મિતાલી બેન ગયેલા હતા ગોપનાથ, તો આવતા રહેશે ઘરે. કેમ કે 2 દિવસથી હતા નહીં તો ઘર સૂનું સૂનું લાગતું. કેવલ ને અમારે મિતાલી વગર મજા ન આવે. મજા આવતી નહોતી? મજા આવતી? રમવા જવું હોય તો કેવો મિતાલી રમે ક્યાં ભાઈ? દાદાને દીવા ધૂપની આપણે કરી નાખ્યું. તું રાંધે છે ને મિતાલી બેન ક્યાંક લેસન કરતા હતા. તો કેવલ સાહેબ બ્લોગ બનાવવા, એની મમ્મી હું બનાવવાની એવું બતાવી બતાવ્યું હે ત્યારે તમે હું બનાવી બતાવી એમ કેવા જાઉં, હું કે તારી મમ્મી હું બનાવે તો તું અહીંયા આવે.
રાજન.
નહીં જો બનાવવાનું બનાવવાનું ઘરે બતાવું.
હે મિતાલી બેન 2 દિવસથી નહોતા, કેવલ ને નહોતી મજા આવી.
મિતાલ દીવાબત્તી કરે ને હું રાંધીને આવીશું, બોલાવો તમને. હાલો.
એવું છે. હાલો તો જમવા બોલાવા આવી છે, તો આપણે દુકાન વધારી લઈને ભાગી ગયો ઘરે.
આ શું બનાવ્યું છે કેટલું
શું બનાવ્યું છે કેવલ?
મને એને ખબર,
શું બનાવ્યું છે કેવલ? મને નહીં ખબર. કેવલ શું બનાવ્યું છે? તો કે કેવલ તારીખ જોઈને કે હે સોળી સોળી બનાવી.
ચાલ
કેવલને ખબર છે. હું ખૂટતી હતી ને એટલે આ બધાને ફેવરિટ સોળી.
એટલે એવું છે. તમારે જો મિતાલી બેન આવે ને તેઓના રમે છે, દુકાન જોવે શું કરે એમ જોવે કે મિતાલી
સફાઈ કરી આખો દી બપોર ઊંધી બધે સાફ સફાઈ કરી, બધે કાગળિયા પૂઠા બધું એક રૂમમાં નાખી ને આ બીજી દુકાનમાં નાખી અને બધે સારું કરી નાખ્યું.
બીજી દુકાનમાં નાખી હવે.
કેમ કે એક બિયારું ઉગડી ગયું.
દુકાનમાં એરોડો ગળી જાય, વ્લોગ ઉતાર્યો નહીં નકર મુકત કા મૂકવાનો તો ભૂલે.
એ ઉતારવાનું ફેર રે તમારે કાંઈ.
અરે કેટલી બીક લાગી, કવડું મોટું હતું કા અહીંયા તો વી ગયું બહાર પછી.
હા તો આઈલી ગળી જતું છે, હા નીસું છે કે નગર છે ને અમારે તાઈલી ગળે એવું નહીં.
હે આ નીચું છે કેટલા અહીંથી ગળી જાય. સાચી વાત. હાલો તો જામમાં ભાગશું ને મિતાલી? હે મિતાલી હાલો તો હજી રહોડા કંઈક બોલ કરે લાગે, શું કરે?
બસ જો રોટલા શાક બધું બની ગયું, પણ આપણે ગરમ કરવું જોઈએ તમારે.
એવું છે.
શાક ગરમ કરવા મૂકું. સોળી છોડીને.
શાક જો પાછું ગરમ કરવા માંડ્યું કા. લાલ ચટક બનાવ્યું, તીખું બન્યું કે?
તીખું તો આ નવું મરચું લેવાય એટલે ક્યારેક ક્યારેક થાય હવે.
એવું છે. જો રોટલા અહીંયા કરી નાખ્યા છે આપણે દેશી કાઠિયાવાડી કા ઘી સોપડી નાખ્યું.
આ સોપડી નાખ્યું, બળી કીધી હતી નેવરી, કેમ કે કાલે લેવા જાવ ઘી.
ઘી પૂરું થઈ ગયું. જો ખર્ચો વધી જવાનો છે.
ખર્ચા બહુ આવે.
ખબર છે.
પૈસાની મંદી આવી છે.
સાચી વાત છે, મંદી આવે.
પૈસા મંદી આવી જાય. આમ તો જો પૈસા તો કેટલા બધા અહીંયા આપણી પાસે.
જો મિતાલી પાસે કેટલા આવે બધા?
એને તો એટલા ઘણા જ લાગે ને તો કેમ એટલાનું કાંઈ આવે એ ખબર છે, બકાલું નહીં આવતું.
સાચી વાત છે મિતાલી, 20 રૂપિયાનું બકાલો ન આવે.
નહીં, આ
20 રૂપિયાનું બકાલું
મેથી કોથમરી એટલી બધી આવી જાય 20 રૂપિયા.
કોથમરીને ખવા હે,
કોથમરીને અત્યારે 200 રૂપિયા છે, 10 રૂપિયાની 5 પાંદડી આવે.
પાંચ પાંદડી આવે બેન, 20 રૂપિયાનું કાંઈ ના આવે.
હા, સસ્તી હોય ને ત્યારે મફત આપે ભાઈ બકા.
બકાલું નહીં આવે.
સારું હાલે, શાક બળાઈ જશે, ઘાય ઘા ફટાફટ તૈયાર કરીને ભાગી જમવા.
શિયાળે મફત
વાંધો નહીં.
આપણે તો અહીંયા બધી અલગ અલગ શાકભાજી હોય ને કે પહાડ વાળાને આની ભાજી ને તેની ભાજી ને ઓલાની ભાજી ને
હા,
પહાડી છે ને એવું જ ખાય.
પેલાની ભાજી,
પહાડ વાળા બધું ભાઈ, સાચી વાત છે. આપણે બકાલું બધું અલગ.
ભાજી ખાય ને લીલું લીલું બધું હોય ને એનું શાક બનાવીને ખાય.
ભાજી ને ચોખા, ભાજી ને ચોખા.
સાચી વાત. સારો હાલો ફટાફટ ભાગી જમવા.
બીજું
તો હરોની જેમ જો જમવા બેસી જશે. અમારે મિતાલી બેન હોય ને એટલે બકવાસ શરૂ જ રહે, કેમ કે એને છે ને બોલવા બહુ શોખ, બક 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 બોલ્યા જ કરે. તો નકર તો છે ને મિતાલી વગર સૂનું સૂનું લાગતું કાંઈ ઉદ્યાન તોય હતી, કેમ કે વાળ કરીને કઈ મિતાલી હાલે ખાટલો પાડી દે, બધું બોલા કરીએ. તો મિતાલી આવી ગઈ, હવે મજા આવી ગઈ, કેમ કે ન હોય એટલે એમ થાય થોડું.
ના તો હે ને આજ તો કાલ હું કેમ વજી હતી ખબર? કેમ કે મારે કંટોલાનું શાક ખાવું નહોતું તે હું વજી હતી.
જો કાલ કંટાળો શાક બનાવેલું તમે.
આ કાલે બનાવ્યું કંટોલાનું શાક ને આજે બનાવ્યું સોળી. તો હાલો
કેવલ ભાઈ તો હુજ્યા હે પડખે જમવાનું.
હાલો તો બ્લોગ થઈ જાય બહુ મોટો, તો આ સાથે જ વીડિયો પૂરો કરી દે.
દૂધ રોટલા ને આવી ગયું છે.
વીડિયો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીશું નવા વીડિયો, ત્યાં સુધી બધાને બાય બાય.